નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની આગાહી, ચોમાસાની પહેલા 15 ઇંચ વરસાદ પડશે. મોદી સરકારની મોટી જાહેરાત, હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે દંડ. મહિલાઓને મળશે 1 લાખ રૂપિયાની સહાય. કૃષિ મંત્રીની જાહેરાત, પાક નુકસાની સહાય અંગે સરકાર નિર્ણય લેશે. સાથે પાક ધિરાણ લોન થશે માફ. ખેડૂતો માટે ફ્રી જાહેરાત, મફત વીજળી મળશે. સરકાર નો મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. 450 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. પાન કાર્ડને લઈને મોટું અપડેટ, જનધન ખાતા ધારકોને થશે ફાયદો. દેવા માફી અંગે જાહેરાત અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતાની સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી, ચોમાસાની પહેલા 15 ઇંચ વરસાદ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ તારીખે થશે સાયક્લોનની અસર. હવામાન વિભાગે આગામી 7 દિવસ ગુજરાતમાં ગાજવીજ અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ત્યારે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય છે. ત્યારે હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું કે આગામી 20થી લઈને 24 મે દરમિયાન સાયક્લોનની અસર જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો, હાલ ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્ય સહિત દેશમાં આગામી 20 મે પછી વાતાવરણમાં મોટી ઉથલપાથલ શરૂ થશે. આ દરમિયાન અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાઈ શકે છે, જેથી મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં કેટલાક વિસ્તારોમાં તો 15 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે વધુ જણાવ્યું કે રાજ્યમાં આગામી 20 મેથી લઈને 24 મે સુધી સાયક્લોનની અસર જોવા મળી શકે છે, જેને લીધે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આગામી તારીખ 25 મેથી લઈને 5 જૂન દરમિયાન ગુજરાતમાં ભારે ગરમી પડી શકે છે. આ વખતે રોહિણી નક્ષત્રમાં વરસાદની સંભાવના પ્રબળ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કમોસમી વરસાદને લઈને કૃષિ મંત્રીનું નિવેદન, કહ્યું સરકાર સહાય અંગે નિર્ણય લેશે. રાજ્યમાં ભર ઉનાળે કમોસમી વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હજુ પણ હવામાન વિભાગે આગામી 7 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરી છે. જૂનાગઢમાં ભારે વરસાદ થતાં કેરીના સહિત અન્ય પાકોને ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું. આ દરમિયાન કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે જૂનાગઢની તેમણે મુલાકાત લીધી. કમોસમી વરસાદને લઈને કૃષિ મંત્રીનું નિવેદન સામે આવ્યું અને તેમણે કહ્યું કે હાલ ખેડૂતોના પાકને થયેલ નુકસાન અંગે વાતચીત પણ કરવામાં આવી છે.
કમોસમી વરસાદને લઈને કૃષિ મંત્રી રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે સરકારે સર્વેની કામગીરી શરૂ કરી છે અને વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન પર સહાય આપવાનો નિર્ણય પર રાજ્ય સરકારે લીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 1 લાખ રૂપિયાની સહાય. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જનકલ્યાણ માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ અને રાજ્યના નબળા વર્ગના લોકોના જીવનના સકારાત્મક પરિવર્તિત લાવવાનો છે. આજકાલ કેન્દ્રથી રાજ્ય સરકારો સુધી મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જેના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ગુજરાતમાં પણ આવી એક યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર રાજ્યની મહિલાઓને પોતાના વ્યવસાય શરૂ કરવા માટે 1 લાખ રૂપિયા સુધીની લોન આપે છે, તે પણ કોઈ પણ વ્યાજ વગર. અમે ગુજરાત સરકારની મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના વિશે વાત કરી રહ્યા છીએ. સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો આ યોજના હેઠળ ગુજરાત સરકાર મહિલાઓને 1 લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્ત લોન આપે છે. આ લોન એવી મહિલાઓને આપવામાં આવે છે જેઓ પોતાનો વ્યવસાય શરૂ કરવા માગે છે અથવા તો પોતાનો વ્યવસાય વધારવા માગે છે. આ લોન સરકાર દ્વારા મહિલાઓને કોઈ પણ જામીનગીરી વિના આપવામાં આવે છે અને તેમની ચૂકવણીનો સમયગાળો 5 વર્ષ સુધીનો રહે છે. આ યોજના માટે અરજી કરનાર મહિલા અરજદાર ગુજરાતની કાયમી રહેવાસી હોવી જોઈએ. તેમની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. અરજદાર મહિલા ઓછામાં ઓછું 8મું પાસ હોવી જોઈએ. આ સાથે અરજદાર મહિલા પાસે માન્ય આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. જો તમારે મિત્રો આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોઈએ છે, આયુષ્માન કાર્ડ બનાવવું છે કે પછી આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવું છે અથવા વિધવા કે વૃદ્ધ સહાય અંતર્ગત લાભ મેળવવો છે, બીજી કોઈ સરકારી યોજનાનો લાભ લેવો છે, તો તમામ લાભ લેવા માટે રાશન કાર્ડનો પુરાવો ફરજિયાત છે. એટલા માટે તમને રાશન કાર્ડની અંદર અનાજ નથી મળતું છતાં તમારું રાશન કાર્ડ અત્યારે એક્ટિવ હોવું ખૂબ જ જરૂરી છે. આ માટે વહેલી તકે ઈ કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, જેથી કરીને તમારે સરકારી કામો કરાવવા માટે ભવિષ્યમાં કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો ન પડે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હેલ્મેટ પહેર્યું છે તો પણ થશે દંડ. ભારત સરકારે મોટર વ્હીકલ એક્ટ 1998માં ફેરફાર કર્યા છે, જેમાં હેલ્મેટ ન પહેરનાર કે યોગ્ય રીતે ન પહેરનાર ટુ વ્હીલર સવારોને 2000 રૂપિયા સુધીનો તાત્કાલિક દંડ વસૂલવામાં આવશે. એટલે કે જો કોઈ બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ તે ખુલ્લું છે તો તેના પર 1000 રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તે સરખી રીતે ન પહેર્યું હોય તો 1000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. એકંદરે હેલ્મેટ હવે સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તમારે 2000 રૂપિયાનું ચલન છે એ ભરવું પડશે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હર્ષ સંઘવીએ કડક નિયમ લાગુ કર્યા છે. જાહેરમાં પાન મસાલા ખાઈને થૂકતા લોકોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી છે. જાહેરમાં થૂકનાર કે બસમાં કચરો કરનારને દંડ ફટકારવામાં આવશે. હર્ષ સંઘવીએ એસટી બસ અને જાહેર જગ્યાએ સ્વચ્છતા જાળવવાની સૂચના આપી છે. સાથે પાન મસાલા જ ન ખાવા જોઈએ તેવી હર્ષ સંઘવીએ લોકોને સલાહ આપી છે. જો કોઈ પાન અને મસાલા ખાય તો તેને ડસ્ટબિનમાં જ થૂકવું પડશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 450 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલની જે સરકાર છે એમણે વિધાનસભામાં આ જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે અગાઉ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ જે બીપીએલ યોજનામાં જે પરિવારો હતા એ લોકોને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ જે લોકોને રાશન મળે છે, અનાજ મળે છે, ઘઉં મળે છે, આવા લોકોને પણ હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. મિત્રો, ગુજરાતની અંદર પણ 500 રૂપિયા આજુબાજુમાં ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. જ્યારે મિત્રો માર્કેટની અંદર અત્યારે એમનો ભાવ 850 રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. તેમની અંદર મિત્રો 300 રૂપિયાની સબસિડી પણ સરકાર આપી રહી છે. હા મિત્રો, 550 રૂપિયામાં આજુબાજુમાં ગેસ સિલિન્ડર છે તમને મળી રહ્યો છે. હવે મિત્રો આપને જણાવી દઈએ કે ભજનલાલની સરકારે એવો નિર્ણય લીધો છે, એવી જ રીતે ગુજરાતની અંદર પણ આવો નિર્ણય લેવા જોઈએ. ગુજરાતના દરેક રાશન કાર્ડ ધારકો છે એમને પણ ગુજરાત સરકાર દ્વારા મફત અનાજ મળી રહ્યું છે. એમને પણ હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે ના મળવો જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ફ્રી જાહેરાત. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાના નિરાકરણમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તાજા સમાચાર એ છે કે હવે ખેડૂતોના પાક વીમા સંબંધિત સમસ્યાના ઉકેલ માટે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર પર ફોન કરીને ખેડૂતો પોતાની ફરિયાદ નોંધાવી શકે છે. ફરિયાદનો તાત્કાલિક નિકાલ પણ લાવવામાં આવશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ ગરીબોને મળશે 10,000 રૂપિયાની ભેટ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે લીધો છે મહત્વનો નિર્ણય. આપીએ છે રાહતના સમાચાર. હવે તે જનધન યોજનામાં ખેડૂતોને, મજૂરોને અથવા તો મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે આપને જણાવી દઈએ કે આ યોજના અંતર્ગત પહેલાં 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે આ સહાય વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો, આપણે હવે જાણીએ કે જનધન યોજનામાં તમે જો ખાતું ખોલાવો છો તો તમને કયા કયા ફાયદા થશે. જો તમારું બેંક અકાઉન્ટ છે તો પછી તમે તેને જનધન ખાતામાં કન્વર્ટ કરાવી શકો છો. આ માટે તમારે બેંક શાખાએ જવું પડશે, રૂપે કાર્ડ માટે અરજી કરવી પડશે અને તમારે ફોર્મ ભરવું પડશે. તમારું બેંક ખાતું છે જનધન યોજના અંતર્ગત ટ્રાન્સફર થઈ જશે. તમને કયા કયા ફાયદા મળશે, કયા કયા ફાયદાનો લાભ મળશે એમના વિશે વાત કરીએ તો 6 મહિના પછી તમને ઓવરડ્રાફ્ટ સુવિધા મળશે.
2 લાખ રૂપિયા સુધીનો ઇન્સ્યોરન્સ વીમો મળશે. 30,000 રૂપિયા સુધીનું લાઈફ કવર છે પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ પર ઉપલબ્ધ છે. ડિપોઝિટ ઉપર વ્યાજ મળે છે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ અને બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવી રહી છે. ત્યાર પછી રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવે છે, જેનાથી ખાતામાંથી પૈસા ઉપાડી શકાય છે અથવા તો ખરીદી કરી શકાય છે. જનધન ખાતા દ્વારા વીમા, પેન્શન પ્રોડક્ટ્સ ખરીદવી સહેલી થશે. જો જનધન ખાતું છે તો Pm kisan અને શ્રમયોગી માનધન યોજના જેવી યોજનામાં પેન્શન માટે તમે ખાતું ખોલાવી શકો છો. દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા, સરકારી યોજનાના ફાયદાના પૈસા સીધા તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે મોબાઈલ ખરીદવા માટે મળશે 6000 રૂપિયાની આર્થિક સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો વિચાર કરી રહ્યા છો તો ગુજરાત સરકાર હવે તમને આપશે 6000 રૂપિયાની આર્થિક સહાય. મિત્રો, સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત 6000 રૂપિયા મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવશે. આપને મિત્રો જણાવી દઈએ કે આ બંને કેસોમાં જ્યારે આ યોજના અંતર્ગત તમે એક ઓનલાઈન ફોર્મ ભરી શકો છો, સબમિટ કરાવી શકો છો. થોડા દિવસોમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થઈ જશે ત્યારે તમે આપેલા જે બેંક અકાઉન્ટ નંબર છે તેમાં 6000 રૂપિયા જમા કરી દેવામાં આવશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના દરેક સભ્યને આ સહાય અંતર્ગત લાભ મળશે. જો કોઈ ખેડૂત 13,000 રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો તેમને ખરીદ કિંમતના 40% અથવા તો 5200 રૂપિયા અથવા તો 6000 રૂપિયા, બેમાંથી જે ઓછું એટલે કે 5200 રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફી અંગે જાહેરાત થઈ છે. ગુજરાતના લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ પણ 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન લીધી છે. ગુજરાતમાં 47 લાખ ખેડૂતોએ લોન લીધી છે એવા આંકડા સામે આવી રહ્યા છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. આ મિત્રો આંકડા સામે આવી રહ્યા છે. દેશમાં સૌથી વધારે દેવું હોય તો એ છે રાજસ્થાનના ખેડૂતોમાંથી. રાજસ્થાનના 99 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડ રૂપિયાથી પણ વધારાની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવા ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું છે એ 90,000 કરોડ રૂપિયાને પાર છે. હાલ મિત્રો આ આંકડા સામે આવી રહ્યા છે. અત્યારે મિત્રો આ અંગે અમારી ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ આંકડા સાચા છે કે પછી ખોટા. સાથે સાથે મિત્રો આમાં 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે 20થી 25 ઉદ્યોગપતિઓના 8 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરીએ એવા ભાજપ સરકારે એવા આંકડા સામે આવ્યા છે એવી માહિતી મળી રહી છે. તો ખેડૂતોના કેમ નહીં દેવ માફ થવું જોઈએ? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણીઓ કરવામાં આવતી હશે. જ્યારે હવે જોવાનું એ બાકી કે આ વર્ષે રાજ્યમાં ભાજપની સરકાર છે, શું મોદી સરકાર ખેડૂતોનો સાથ આપશે, શું ખેડૂતોના દેવા માફ થશે કે નહીં એ જોવાનું બાકી રહ્યું છે. મિત્રો, તમારું આના વિશે શું કહેવું છે? ખરેખર ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના દેવા માફ થવા જોઈએ? ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા, ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ થવું જોઈએ કે ના થવું જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતમાં મળશે 1.5 લાખ રૂપિયા સુધીની સહાય. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા એક રોડ અકસ્માતમાં પીડિતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. જેઓએ જણાવ્યું કે હવે કેશલેસ ટ્રીટમેન્ટ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. આ સિસ્ટમ સરકાર દ્વારા પીડિતને 7 દિવસ સુધીમાં કુલ ખર્ચના 1.5 લાખ રૂપિયાનું કવર આપવામાં આવશે. આ ઉપરાંત હિટ એન્ડ રનના કેસમાં જે પરિવારો છે એમને 2 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. અકસ્માતમાં પીડિતોને 24 કલાકમાં જાણ કરવાની રહેશે. કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતમાં ઘાયલ વ્યક્તિઓને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવાના માટે ઇનામની રકમ છે પૂરી પાડશે. હવે પહેલાં 5,000 રૂપિયા મળતા હતા, હવે 25,000 રૂપિયા આપવામાં આવશે. હાલમાં આ રકમ મિત્રો ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ નીતિન ગડકરી દ્વારા એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પુણેમાં, અને રોડ અકસ્માતમાં 1 કલાકની અંદર પીડિતોને હોસ્પિટલ સુધી લઈ જવા માટે જેને ગોલ્ડન અવર કહેવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો મોદી સરકારની મોટી જાહેરાત. વડાપ્રધાન મોદીએ ફેબ્રુઆરી 2024માં સૂર્યઘર મફત વીજળી યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ સરકારે પાત્ર લોકોને 300 યુનિટ મફત વીજળી આપવાનો દાવો કર્યો છે. આ માટે સરકાર દ્વારા ઘરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સબસિડી આપવામાં આવી રહી છે અને તેના પર હાલ મિત્રો સબસિડીની રકમ 78,000 રૂપિયા નક્કી કરવામાં આવી છે. આ યોજના લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે. નોંધનીય છે કે સરકાર પીએમ સૂર્યઘર યોજના હેઠળ લોકોને વહેલી તકે સબસિડી આપવા પર વિચાર કરી રહી છે, જેથી હવે લોકોને વધુ રાહ જોવી નહીં પડે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ટ્રેક્ટર ખરીદવા માટે મળશે હવે સહાય. આપને મિત્રો જણાવી દઈએ કે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હા મિત્રો, આ યોજનાની સંપૂર્ણપણે માહિતી મેળવીએ તો હાલ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા અનેક યોજનાઓ અમલમાં મૂકે છે, જેમાંથી એક યોજના છે જેમનું નામ છે ટ્રેક્ટર સહાય. આ યોજના રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. રાજ્યના સરકાર કૃષિ અને ખેડૂત કલ્યાણ સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે એજીઆર 50 ખેડૂતોને જે ટ્રેક્ટર ખરીદવા માટે સહાય પૂરી પાડવામાં આવશે, જેમાં પેલી છે 40 પીટીઓ હોર્સ પાવર સુધીનું મોડલનું ખર્ચના 25% અથવા તો 45,000 બેમાંથી જો ઓછું હોય તે મળશે. ત્યાર પછી જો મિત્રો 40 પીટીઓ હોર્સ પાવરથી લઈને 60 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટે ખર્ચના 25% અથવા તો 1 લાખ રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું એ સામાન્ય રીતે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સહાય છે પૂરી પાડવામાં આવશે.